શ્રી દેવુસિંહ ચૌહાણ લોકસભાના ખેડાના સાંસદ બારેજા ખાતે ખૂંખાર મેલડી માતાનું કોઈ મંદિર કે કોઈ ભુવાજીનો એક દરબાર હશે, તેની અંદર ગીતા અને વેદ બાબતમાં કંઈક બ્રાહ્મ સમાજની લાગણી દુભાય એવા શબ્દો બોલ્યા હતા અને જે બાબતે મારે સ્પષ્ટતા કરવા, તેમની માફી મંગાવવા વિડીયો મારો મૂકવો પડ્યો હતો. જેને અનુલક્ષીને હું એવું માનું છું કે તેમણે ખુલાસો તો કર્યો છે અને એમણે વિડીયો પણ મોકલ્યો છે, પણ એ વિડીયો એની અંદર એમણે કરેલો જે બફાટ બ્રહ્મ સમાજ માટેની લાગણીનો હતો એનાથી કંઈક વિરુદ્ધ છે, કંઈક રાજકીય રીતે તેઓ એ ખુલાસો કરતા હોય એવી રીતે કર્યો છે. એમણે અમને એ વિડીયોની અંદર એવું સમજાવ્યું છે કે વેદ, ઉપનિષદ અને જે કંઈ શાસ્ત્રો છે એનું અર્થઘટન જુદી રીતે થઈને અંધશ્રદ્ધા ફેલાવવામાં આવે એવું કંઈક એનો મિનિંગ થતો હોય છે. પણ દેવુસિંહ, તમારે અમને સમજાવવાની જરૂર નથી. તમે એક રાજકીય છો. તમારા ત્યાં સાધુ સંતો ભલે આવતા હશે, પણ એ તમારી સાંસદની ગરિમાને જોઈને આવતા હશે એવું મારું માનવું છે. એટલે તમને ખરેખર જો આવી રીતે સામાજિક કામોમાં અને અંધશ્રદ્ધા ફેલાવોને દૂર કરવામાં જો રસ હોય તો તમારે રાજકારણ, લોકસભાનું સાંસદ પદ છોડી અને સમાજના સુધારક બની જવાની જરૂર છે. એટલે તમે કોઈપણ જવાબ આવી રીતે રાજકીય આપીને કોઈ સમાજનું આ રીતે અપમાન કરીને પછી આવા ખુલાસા મૂકી દો, એ તમારા પક્ષની અંદર અંદર ચાલે. તમારા ભારતીય પક્ષની, જનતા પાર્ટીના પક્ષની અંદર મેં એવું ઘણું જોયું છે કે ઘણા દારૂડિયાઓ અને ઘણા તમારા નેતાઓ એ ભ્રષ્ટાચારમાં ને બધી રીતે પકડાય અને ફરી પાછા આવા ખુલાસાઓ આપી દે, ફરી પાછા એમને પક્ષમાં લઈ લેવાય. એટલે આ બધું એ રાજકીય રીત છે અને રાજકારણ તો નિમ્ન કક્ષાની વસ્તુ છે, એ હવે સાબિત થઈ ચૂક્યું છે આજના રાજકીય પક્ષો જોતા. એટલે તમે અમને સમજાવવાનો પ્રયત્ન ન કરશો. અમારા કર્મકાંડી બ્રાહ્મણો એ બહુ જ સક્ષમ છે, શાસ્ત્રોનો અભ્યાસ કરે છે. અને તમને ખબર ના હોય તો તમને કહી દઉં કે દેવુસિંહ, બ્રહ્મ સમાજ એ સર્વ સમાજનો માર્ગદર્શક છે અને એ સિદ્ધ થઈ ચૂકેલી વાત છે. એ કોઈ પણ સમાજની અંદર આજે પણ બ્રાહ્મણો પૂજાય છે એનું કારણ એ છે કે બ્રાહ્મણોની દીર્ઘદ્રષ્ટિ એ સર્વ સમાજ ઉપર રહેલી જ છે. તમે પોતે પણ જાણો છો. અને તમે આજે વોટ બેંકની રાજનીતિ કરવા ગયા એ બરાબર ના કહેવાય. એટલે મહેરબાની કરીને આવા ખુલાસા એવા ખોટા આપીને અમારા ગળે વાત ઉતારવી નહીં. તમારા પક્ષની અંદર પણ રહેલા મોટાભાગના અમારા બ્રહ્મ સમાજના લોકો તમને એક સાંસદ તરીકે કહે નહીં, પણ અમે તો એક મીડિયા કર્મી છીએ, અમારો ધર્મ છે. અને સમાજના પણ અમે એક રક્ષક કહેવાઈએ, એટલે અમારા સમાજ માટે મહેરબાની કરીને ભવિષ્યમાં ધ્યાન રાખજો. ભલે તમે રાજકીય રીતે આ ખુલાસો આપ્યો હોય, અમે સાંભળી લીધો છે, પણ હવે ભવિષ્યમાં ખ્યાલ રાખજો, વોટ બેંકની રાજકારણ કરવા માટે કોઈ બ્રહ્મ સમાજને આડું અવળું બોલવાની કોશિશ ના કરતા, એવી મારી આપને એક નમ્ર વિનંતી છે. પ્રદીપ રાવલ, બ્રહ્મ સમાજ, ન્યૂઝ ઓફ ગાંધીનગર દૈનિક, ગાંધીનગર. દર્શકોને એક વિનંતી કરું કે આવો આપણે દેવુસિંહ પહેલાં શું બફાટ કર્યો હતો બ્રહ્મ સમાજ માટે અને પછી તેમણે શું ખુલાસો આપ્યો છે એ બંને વિડીયો આ સાથે આપને પણ બતાવી દઉં, એટલે આપને પણ ખ્યાલ આવે કે આમાં સાચું શું છે અને રાજનીતિ ક્યાં કરવા ગયા છે તેઓ.
આપણને બધાને, હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારેજા ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું કે
સૌને નમસ્કાર. તાજેતરમાં એક સમાજ જીવનના એક શ્રદ્ધાના કેન્દ્ર ઉપર મારી મુલાકાત દરમિયાન જે સરળતાથી એ શ્રદ્ધાના કેન્દ્ર ઉપર સામાન્ય માણસને સમજણ આપવામાં આવતી, ત્યારે મેં એ દિશામાં મારા ઉદ્ગાર એ હતા કે ક્યારેક આપણા આસ્થાના કેન્દ્ર, આપણી આસ્થાના ગ્રંથો, વેદ, પુરાણો, ગીતા આવા મહાન ગ્રંથોનું અલ્પ જ્ઞાન દ્વારા મનગઢંત અર્થઘટન કરીને ક્યાંક સ્વાર્થ હેતુ સાધવાવાળા લોકો હોય છે, ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ન થાય હેતુથી યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી, વર્તન અને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે. ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રકટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું, સમાજના સૌનો આદર કરું છું, ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રકટ થયો છું. આપ સૌનો આભાર.